Banaskantha વિભાજનને લઈને ઠેર ઠેર સૂર ઉઠવા પામ્યા છે, ત્યારે ધાનેરા સહિત ધાનેરા તાલુકાના ગામડામાં પણ વિરોધ પ્રદર્શન યથાવત જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે. બીજી બાજુ વિભાજનના વિરોધ વચ્ચે સમર્થનના સૂર ઉઠ્યા છે. એક બાજુ વિરોધના સૂર તો બીજી તરફ સમર્થનના સૂર. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા ચાલી રહ્યો છે સતત વિરોધ, ત્યારે સોશિયલ મીડિયા સહિત ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા એકવીસ એક બે હજાર પચીસના રોજ જન આક્રોશ મહાસભાનું આયોજન અને હિતરક્ષક સમિતિ દ્વારા બહોળી સંખ્યામાં લોકોને ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ પણ કરવામાં આવી છે.
ધાનેરા સો વર્ષથી બનાસકાંઠામાં છે, એનો એક પણ પ્લસ પોઈન્ટ નથી. થરાદમાં જવાથી અંતર વધે છે, ધંધા રોજગાર ત્યાં છે નહીં. એ પ્રજા ત્યાં રખડતી રખડતી થરાદ જાય, ત્યાં દવાખાનાની કોઈ સવલત નથી, કોઈ શિક્ષણ સંસ્થાઓ નથી. શા માટે અમારી સાથે આ કયા ભવનું વેર વાળો છો? અને જે લોકો આ કરે છે એમને ભગવાન માફ નહીં કરે. અમારો આત્મા રડે છે. મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દો. તમને ભગવાનથી થોડા ડરો. તમારા પરિવારના સુખ માટે પણ તમારે કોઈને સુખી કરવા પડે. આજે કંઈ ધાનેરા હિતરક્ષક સમિતિ છે એ સતત પ્રયત્ન કરી રહી છે. વેપારી ભાઈઓ અને બીજી તમામ જ્ઞાતિના ભાઈ બહેનો એકવીસ તારીખે મોટી સંખ્યામાં મામા બાપજીના સામે જે મેદાન છે એમાં જન આક્રોશ રેલીમાં ભાગ લે.